હીરા ઉદ્યોગમાં ભારે મંદીના કારણે રત્ન કલાકારની હાલત કફોડી બની છે, જેને લઈને SURAT શહેર કોંગ્રેસ દ્વારા રત્ન કલાકારોના હિતમાં કલેક્ટર કચેરી આવેદનપત્ર આપી વિરોધ કર્યો હતો. SURAT નો હીરા ઉદ્યોગ મંદીના માહોલમાંથી પસાર થઈ રહ્યો છે. ઇતિહાસમાં પ્રથમ વખત હીરા ઉદ્યોગમાં ભારે મંદીનો માહોલ ચાલી રહ્યો છે. બે હજાર આઠની મંદી બાદ જે મંદી આવી છે તેને લઈને રત્ન કલાકારોની પરિસ્થિતિ ખૂબ જ કફોડી બની છે. તમામ યુનિટના માલિકો દ્વારા રત્ન કલાકારને વેકેશનનો પગાર આપવામાં આવે કે નહીં તેવી ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે આજે હીરા ઉદ્યોગમાં ભારે મંદીના કારણે રત્ન કલાકારની હાલત કફોડી બની છે, જેને લઈ SURAT શહેર કોંગ્રેસ દ્વારા રત્ન કલાકારોના હિતમાં કલેક્ટર કચેરી આવેદનપત્ર આપી વિરોધ કર્યો હતો.
આજે આવેદનપત્ર
SURAT શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકાર હિત રક્ષક સમિતિ બનાવવામાં આવી છે. GUJRAT ની સરકાર આ બાબતે આંધળી મૂંગી અને મહેરી થઈને તમાશો જોયા કરે છે. આજે દુનિયાભરમાં હીરા ઉદ્યોગ SURAT માં ધમધમી રહ્યો છે, સૌ જાણે છે. નેવું ટકા ફાળો હીરા ઉદ્યોગનો છે, પરંતુ હીરા ઉદ્યોગમાં જે અત્યારે મંદીનો માહોલ જોવાઈ રહ્યો છે એના કારણે અસંખ્ય રત્ન કલાકારો આત્મહત્યા કરી રહ્યા છે. સરકારના પેટનું પાણી હાલતું નથી. સરકાર આંધી બહેરી અને મૂંગી થઈને તમાશો જોયા કરે છે. અમારી માંગણી એ છે કે રત્ન કલાકારો પાસે જે પ્રકારે લોનો આપવું જોઈએ, ધંધા રોજગાર માટે આવાસો આપવા જોઈએ, જે લોકો આત્મહત્યા કરી રહ્યા છે તેમની લોન હોય છે તે માફ કરી દેવી જોઈએ અને આત્મહત્યા કેવી રીતે અટકે તેના માટેના સઘન પ્રયાસો કરવા જોઈએ. એવું સરકાર કોઈ પ્રયાસો કરતી નથી. એનો વિરોધ કરવા અમે આવ્યા છીએ કે રત્ન કલાકારોને ન્યાય મળવો જોઈએ. આ બાબતે અમે રાજ્યસભાના સભ્ય અને અમારા GUJRAT પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ અને રાજ્યસભાના સભ્ય શ્રી મુકુલ વાસનિકને પણ વાત કરી છે. ટૂંક સમયમાં જ અમે ફાઇનાન્સ મિનિસ્ટર જે કેન્દ્રના છે એને પણ મળીશું અને આ રત્ન કલાકારોની જે બાબતો છે એ તમામ બાબતો રજૂઆત કરીને રત્ન કલાકારોને ન્યાય મળે તેના માટે પ્રયત્ન કરીશું.
એક અલગ સમિતિની રચના કરવામાં આવી છે રત્ન કલાકાર હિત રક્ષકના નામથી. કોંગ્રેસ SURAT શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા એ પ્રેરિત છે. રત્ન કલાકાર ભાઈઓ સાથે છેલ્લા અમુક સમયથી જે અન્યાય કરવામાં આવી રહ્યો છે, એમને રોજગારી નથી અને જે એમની પાસે જે એમના કામ ધંધા હતા એ છીનવી લેવામાં આવ્યા છે. હર થોડા થોડા સમયમાં છટણી કરવામાં આવે છે, કહી દેવામાં આવે છે કે હવે તમે આ નોકરીમાંથી છૂટા થયા છો, તમે આ કામ ધંધામાંથી હવે તમે છૂટા થાઓ છો. એમને જેટલા દિવસ કામ કરેલું હોય છે એટલા રૂપિયા આપી દેવામાં આવે છે. હું માનું છું ત્યાં સુધી અને અમે લોકોએ જ્યારથી જોયું છે ત્યાં સુધી કે રત્ન કલાકાર ભાઈઓએ પોતાનું આખું જીવન આ રત્ન કલાકારીમાં સમર્પિત કરી દીધું છે. આજે કોઈ પચાસ વર્ષના હશે, પંચાવન વર્ષના હશે, સાઠ વર્ષના હશે, એ હવે નવો કામ ધંધો શરૂ નહીં કરી શકે કે નવી જગ્યાએ નોકરી નહીં કરી શકે એવા ભાઈઓ પણ અમારી સામે મોજૂદ છે. અને જેમને ઘરની અંદર આર્થિક સંકળામણનો ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં સામનો કરવામાં કરવો પડી રહ્યો છે, એ ભાઈઓ બીજા કામ ધંધાના રસ્તા ન અપનાવીને આત્મહત્યાના રસ્તા અપનાવી રહ્યા છે. જેને માટે અમારી પૂરી કોશિશ અમે લગાતાર એમની સાથે છે. અમારો સાથ સહકાર એમની સાથે છે. એ આજે સરકાર સામે અવાજ નથી ઉઠાવી શકતા, એમનો અવાજ બનીને અમે આજે SURAT શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકાર ભાઈઓનો અવાજ બની અને આજે ભેગા થયા છે. અમારી સરકાર પાસે પણ માંગ છે અને હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા આગેવાનો પાસેથી પણ અમારી માંગ છે કે રત્ન કલાકાર ભાઈઓને આજે જે રીતે તરછોડી દેવામાં આવ્યા છે, મોતના રસ્તે લઈ જવામાં આવી રહ્યા છે, એ ન કરવામાં આવે, એમને આત્મહત્યા કરતા બચાવવામાં આવે, એમના બાળકો માટે શિષ્યવૃત્તિ, એમને ભણવા માટે જે કંઈ પણ જરૂરત હોય એ પૂરી પાડવામાં આવે, એમના ઘર ઘરની અંદર ભરણ પોષણ માટે આર્થિક જે પણ જરૂરત હોય એ સરકાર અને તંત્ર દ્વારા એમને પૂરા પાડવામાં આવે એવી અમારી માંગ છે.